હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કલર્સ ગુજરાતીના નવા ધારાવાહિક એટલે કે નવી સિરિયલની, જેનું નામ છે દિલ દંગલ. અને બહુ જલ્દી આપણને આ સિરિયલ જોવા મળવાની છે. જેની અંદર કેરેક્ટરની વાત કરીએ તો મીનાલી નંદવાલા, ભક્તિ રાઠોડ અને જીતેશ કેશવાલા આપણને જોવા મળવાના છે. અને આમાં એમ બતાવવામાં આવ્યું છે કે એક બાજુ છોકરો છે બાલ બ્રહ્મચારી, તો બીજી બાજુ શહેરની મોડર્ન નારી છે. તો આ બેની પ્રેમ કહાની કેવી હશે એ આપણને બતાવવામાં આવશે. ને આમાં એમ બતાવવામાં આવ્યું છે કે જે છોકરો છે એ પોતાના માતાના નજીક છે. ને આ સિરિયલ જે છે બે ઓક્ટોબરથી આપણને જોવા મળશે રાતના નવ વાગે. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાતની જગા લેશે. તો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત થઈ રહ્યું છે ઓફ એર અને આ નવી સિરિયલ આવી રહી છે. તો ગામડાનો છોકરો અને શહેરની છોકરી, આ બે જણની પ્રેમ કહાની કેવી હશે એ જોવાનું બહુ મહત્વપૂર્ણનું રહેશે. તો બે ઓક્ટોબરથી જોવાનું ચૂકતા નહીં દિલ દંગલ રાતના નવ વાગે કલર્સ ગુજરાતી પર. આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો. વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બની રહેજો અમારી જોડે. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.